હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ જલેબીની રેસીપી, કે જલેબી બનાવવામાં આપણે બેટરમાં કોઈ પણ આથો લાવવાની જરૂર રહેતી નથી અને તે ફક્ત 5 મિનિટમાં બની જાય છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો જલેબી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે એક વાટકી છે તે મેંદો લીધો છે. પણ આગળની પ્રોસેસ કરતાં પહેલાં આપણે ચાસણી બનાવવા રાખી લઈએ. તો અહીંયા મેં એક પેન લીધું છે. જ્યારે આપણો એક વાટકી મેંદો છે તો આપણે તેને ડબલ એટલે કે 2 વાટકી ખાંડ એડ કરીશું. જો તમે ઓછું ગળપણ ખાતા હોય તો તમે 1.5 વાટકી એડ કરી શકો છો. તો અહીંયા મેં 1.5 વાટકી ખાંડ એડ કરી છે. અને હવે આપણે ખાંડમાં છે તે એક વાટકી પાણી એડ કરીશું. જ્યારે આપણે 2 વાટકી ખાંડ એડ કરીએ ત્યારે આપણે એક વાટકી પાણી એડ કરવાનું છે. અને હવે આપણે તે ચાસણી બનવા માટે ગેસ પર રાખી દઈશું. એકદમ ગેસ ધીમો રાખીશું અને વચ્ચે વચ્ચે ચમચાની મદદથી આપણે ચાસણી હલાવતા રહેશું. અને હવે અહીંયા આપણે એક વાટકી છે તે મેંદો લીધો છે તે એડ કરીશું. એમાં 2 ચમચી છે તે આપણે મોણ માટે ઘી એડ કરીશું. અને 1 ચમચી છે તે આપણે ઈનો એડ કરીશું. જે નોર્મલ ઈનોનું પેકેટ આવે છે તેમાંથી 1 ચમચી એડ કરીશું. આપણે હવે બરાબર મિક્સ કરી લેશું. એક જ દિશામાં ફરાવતા જઈ અને તેને બરાબર મિક્સ કરી લેશું અને વચ્ચે વચ્ચે છે તે ચાસણી પણ હલાવતા રહેશું.
નોર્મલી આપણે જલેબી બનાવીએ તો આપણે આથો આવવા દેવો પડતો હોય છે, પણ આ રીતની પ્રોસેસથી આપણે ઇન્સ્ટન્ટ જલેબી બનાવી શકીએ છીએ. તો આપણે વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરીએ. હવે આપણે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેશું અને તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ તેનું આ રીતનું બેટર તૈયાર કરી લેશું. ઈનો એડ કર્યો હોવાથી તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે આ રીતનું થવા લાગ્યું છે. તો હવે આપણે વિસ્કરની મદદથી બરાબર મિક્સ કરી લેશું. આપણે વિસ્કરની મદદથી મિક્સ કરતા પહેલાં આપણે ચાસણી જોઈ લેશું. ચાસણીમાં છે તે આપણે થોડો ફૂડ કલર એડ કરી લેશું. અહીંયા મેં ઓરેન્જ કલર મિક્સ કર્યો છે. તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડી ઇલાયચીના અધકચરા દાણા છે તે એડ કરીશ. ઇલાયચીની ફ્લેવર છે તે જલેબીમાં સારી આવે. આપણે ચાસણીમાં કોઈ પણ તાર બનવા દેવાનો નથી, પણ નોર્મલી ચીપચીપી થાય ત્યાં સુધી આપણે તેને પકવશું. અને આ બાજુ આપણે વિસ્કરની મદદથી બેટરને બરાબર મિક્સ કરી લેશું. આપણે એક જ દિશામાં વિસ્કર ફેરવવાનું છે. આપણે થોડું થોડું જ પાણી એડ કરતા જવાનું છે, જેથી વધારે પાણી ન પડી જાય. તો અહીંયા આપણે બેટર છે તે આ રીતનું બનાવવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ લમ્સ વગરનું સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે.
હવે છે તે આપણી ચાસણી તૈયાર છે. આપણે આમાં કોઈ પણ તાર લેવાના નથી, એટલે આપણે આ ચાસણી છે તે સાઈડમાં રાખી લેશું. અને અહીંયા જલેબી તળવા માટે એક વાસણ રાખી લેશું. અત્યારે આપણે ચાસણીનો ગેસ બંધ કરી લીધો છે, પણ જો આપણને લાગે કે ચાસણી ઠંડી થઈ ગઈ છે તો જલેબી એડ કરીએ ત્યારે આપણે ફરીથી થોડી વાર ગેસ ચાલુ કરી લેશું. અને હવે જલેબી તળવા માટે હું અહીંયા ઘી એડ કરું છું. તો જલેબી તળવા માટે અહીંયા મેં ઘી લીધું છે. જો તમારે તેલ લેવું હોય તો તમે તેલ પણ લઈ શકો છો, પણ અહીંયા હું ઘર માટે જ જલેબી બનાવું છું અને ઘી છે તે હેલ્થ માટે પણ સારું છે, એટલે મેં અહીંયા ઘી લીધું છે. ઘીને આપણે બરાબર મેલ્ટ થવા દેશું. ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે જલેબી બનાવવા માટે આ રીતની બોટલ લઈ લેશું અને મિશ્રણ છે તેમાં ભરી લેશું. જો તમારી પાસે આ રીતની બોટલ ન હોય કેચઅપની તો તમે પાઇપિંગ બેગ પણ લઈ શકો છો, કે પછી તમે દૂધની થેલી કે પછી છાશની થેલી પણ લઈ શકો છો. અને આ રીતે છે તેનું ઢક્કણ આ રીતે બંધ કરી લેશું. ઘી ગરમ થઈ ગયું છે કે નહીં હવે આપણે ચેક કરી લેશું. તો આપણું ઘી છે તે બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં જલેબી પાડી લેશું. અને ગેસની આંચ ધીમી રાખીશું. તો હવે આપણે જલેબી છે તે ધીમેથી ચીપિયાની મદદથી બીજી બાજુ ફેરવી લેશું. તમે પહેલી વાર જલેબી બેટર નાખશો ત્યારે તમારાથી બરાબર જલેબી નહીં બને ગોળ, પણ જ્યારે તમે એક બે વાર નાખશો પછી તમારે હાથ છે તે કમ્પ્લીટ વળી જશે અને જલેબી છે તે તમારે એકદમ સરસ બનશે. જલેબી હલકી ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો જલેબી છે તે હવે બંને બાજુથી બરાબર તળાઈ ગઈ છે. હવે તેમાં ઘીમાંથી નીકાળી અને આપણી ચાસણીવાળું વાસણ છે તેમાં એડ કરી લેશું.
હવે આપણે બીજી જલેબી પણ બનાવીશું એ રીતે. જલેબી છે તે એક બાજુથી ચડી જશે એટલે આપણે છે તે ઘી ઉપર આવવા લાગશે. આપણે તેને પલટાવવામાં ઉતાવળ કરવાની નથી. જ્યારે જલેબી છે તે એકદમ એક બાજુથી ચડી જશે એટલે તે ધીમે ધીમે ઘી ઉપર આવવા લાગશે અને ઘી ઉપર આવે પછી પણ આપણે 2થી 3 મિનિટ સુધી તેને પલટાવવાની નથી. તો જોઈ શકો છો કે મારી જલેબી છે તે આ રીતે ઘી ઉપર આવી ગઈ છે, પણ હજી પણ તેને પલટાવવાની ઉતાવળ કરવાની નથી. હજી એક બાજુ તેને આપણે ક્રિસ્પી થવા દેવાની છે. તો હવે આપણે જલેબી છે તેને પલટાવી લેશું. તો આપણી જલેબી છે તે એક બાજુ ચડી જાય એટલે આપણે બીજી બાજુ પણ પલટાવી લેશું. એક બાજુ ક્રિસ્પી થાય પછી તે આસાનીથી આ રીતે પલટાવી શકીએ છીએ. જલેબી છે તે બંને બાજુથી બરાબર ચડી ગઈ છે, તળાઈ ગઈ છે. હવે આપણે એમાં ચાસણીમાં એડ કરી લેશું. તો માત્ર 1 કપ મેંદામાંથી આપણે આટલી બધી જલેબી તૈયાર કરી શકીએ છીએ, એ પણ ઇન્સ્ટન્ટ, આથો લાયા વગર કે કોઈ પણ બેટર પલાળ્યા વગર. આપણે ઇન્સ્ટન્ટ મેંદો પલાળી અને તરત આ રીતની જલેબી તૈયાર કરી શકીએ છીએ. બીજી બધી જલેબી છે તે પણ હું એ રીતે તૈયાર કરી લઈશ. બધી જલેબી છે તે તળાઈ ગઈ છે. તો આપણે આજે એક વાસણ છે ચાસણીવાળું તે આ રીતે ગોળ કરી લેશું, જેથી બધી જલેબી છે તેમાં ચાસણી બરાબર લાગી જાય. અને હવે આને ઢાંકી અને આપણે 5 મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી જલેબી છે તે બધેથી ચાસણી એમાં સમાવી લે. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે અને જલેબી છે તે પણ બરાબર ફૂલી ગઈ છે. તો હવે જલેબી છે તે સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું.
તો તૈયાર છે ઇન્સ્ટન્ટ જલેબી, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ચાસણીથી એકદમ રસીલી. તો તમને જલેબીની રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.